થઈ જાય એમ. દાદામાં મને ખબર નહીં, હું આ પેણ સાપરું કરીને પહેલાં ચાર મહિના રહેલો છું. અને ચોફેરે અમે પડદા હતા અને આગળ ગોભો કાઢ્યો ને એની પતરું મેલીએ, કૂતરો ન આવે એટલે. અને બધો ટોકરનો તપેલો અને હાર નાન બીજું ને ત્રીજું ને બધું હોય પડ્યું અને પૈસા એમાં પડ્યા, કારણ કે સવારે મજૂર રોજ કોમ કરતા હોય, કર્યા હોય. તો હું પાલનપુર ભજનમાં જતો રહ્યો સાહેબ, આજ સુધીમાં એક હળી હોયથી જઈ નહીં, એ ગામ દવાળા. અને એ આ ભૂમિ અને તપના બેલેન્સના લીધે તમને જે આકર્ષણ થયું ને તપના બેલેન્સના લીધે. અને એવી જગ્યાએ આપણે નક્કી કરીએ, એવી રીતે આપણે કોઈક એવું બેલેન્સ મૂકીને જઈએ ને એવું બેલેન્સ અહીંયા મૂકીને જઈશું. જ્યારે સાગરોસણાથી રુચિ ના થઈને એટલે હું નીકળ્યો અને મેં કહી દીધું પરિવારની અંદર, એટલે મેં કીધું ભાઈ મારે હવે સાગરોસણા નહીં રહેવું. એટલે હું મારો પ્રચાર નહીં કરતો, પણ એક દીકરો આફ્રિકા રહ્યા અને આફ્રિકાની અંદર સમઘાત વાતાવરણ બહુ બહુ તો અઠ્યાવીસ ત્રીસ હોય, તાપ લાગે જ નહીં, પંખાની જરૂર જ ન પડે. અને જો એ વેલસેટ છે પાછો ચાર પાંચ વીઘામાં ફેક્ટરી. મને કે હું આવો બાપુ, નાઇલ નદીના કોઠા મસ્તી થઈ જીવન પસાર કરીશું. મેં કીધું ના, મારા જગ્યા બનાવી જ છે, મારા તપનું બેલેન્સ હું કેમ મૂકું? જે ભજન કર્યું હા વીસ વર્ષથી, એ ભજનની એક એવી જગ્યાએ મેલું એટલે અનાયાસે આ શરીર છૂટી જશે તો હું મેળાવડા થશે. ભક્તો આમ દોત કકરાઈને બેઠા, આ શરીર થશે હોય કરો, મેં નક્કી જ કરેલું બસ આ ખૂણા ઉપર જગ્યા રાખીને તો સમાધિ થશે. અને એવા હજારો સેવકો જે છે ને દોત કકરાઈને સાહેબ ચિંતા ન કરતા, અમે બેઠા છીએ. અને કોઈ ગામને એ બધાને ખબર છે કે હું ગઈ સાલે નવરાત્રિની અંદર અહીં આવ્યો હતો સાહેબ, દશેરાએ અંદર દાખલ થાય એવું નહોતું, ટ્રેક્ટર ફસી જતો, દિવાળી પછી દાખલ થયા. અને એ વખત તારીખ મારી દીધી કે પાંચ ત્રણના દિવસે સંત મેળાવો. બધું સત્ય શબ્દ આપણે બોલ્યા ને શબ્દ ન પડે, રાણકદેવનો શબ્દ ગિરનારને ચોંટી પડે ને આપણે બોલ્યા એ શબ્દનું માપ માલિકનો હાલે. રાણકદેવી બોલ્યા ને જો કદાચ શબ્દ ગિરનારને વળગો ને આપણે બોલ્યા એ શબ્દનું માપ જો કદાચ ભગવાન ટાઈમો ટાઈમ માપ આપતા હોય. બધાય કહેતા સાહેબ તિથિ પૂરું થવાનું કેવી રીતે થઈ જશે, શું થઈ જશે, સના થઈ જશે, એક્ઝેક્ટ એ તારીખ આવી એટલે ગઈ સાલા મેળાવડો થઈ ગયો. અને આવતી સાલની એ તારીખ નવ ત્રણ બે હજાર પચીસ દિવસે અવશ્ય મેળાવડો છે.
આવો ને આવો તો સત્ય. આ બીજી વાતો નહીં કહેતો કે આપણાના આપણા સત્યનો આપણા પોતાને ભક્તિ કરીએ. સવારમાં ગોળ ખાઈએ ને પછી હોજના પાંચ વાગે ગળ્યો લાગે એમાં મજા આવે. સવારમાં ગોળ ખાઈએ અને પછી ગોળ હોજના પાંચ વાગે ગળ્યો લાગે. સંતો બોલ્યા કે ભક્તિ કરે પતાળમાં પ્રગટ થાય. હા, ખબર બધાને. હા, તો આપણા કેમ ન થઈ? આકાશમાં પ્રગટ ન થવી તો કોઈ નહીં, પણ આપણા જીવનમાં પ્રગટ થવી જોઈએ. જબ તું આવ્યો જગત મેં અને જગ છે તું રોય. સાહેબની સાખીને સમજવી બહુ કાઢ. જબ તું આવ્યો જગત મેં જગ હસે તું રોય. આપણો જન્મ જ્યારે થાય ને એટલે તું રોયો તારો જગત હસ્યું, એમ સાહેબનું કહેવું. છોકરો બાર જન્મ ને એટલે રોવન પછી પેલો અહ, એ સિવાય પેલો ન હશે. અને જો પેલો ન રોવે તો તો આપણી માની ચૂંટણી ભાઈ એકવાર રોવરાવે અને રોવન પછી પેલો બધો કે આવું બોલ્યો. એટલે ઠીક છે, એ વખત તો આપણને ભોન નતું એટલે રોયા ને પેલો બધો હસ્યો. સાહેબને ક્યાં સાહેબ, જબ તું આયો જગત મેં જગ હસ્યું તું રોય, તું રોયો જગત હસ્યું. અબ કરણી એસી કર ચલો તું હસો જગ રોય. હવે કર્મ કરીએ સાહેબ, આપણે છીએ જગત રોવા, આપણે હસવું આપણે છીએ જગત રોવા. એ રહસ્ય તો કઈ રીતે આપણે હસવું? બધાને હું આ તો અત્યારે કદાચ અમારા જેવા નિષ્ણાત આપો તમે આવો, પણ હવારો ઉઠવાની એક સીધી જો અડો એ બળાય. આ સંસાર એક એવું સોનું ને બૂમ પાણી બાવો એમને નહીં બળ્યો. જો જરૂરી ફોલ્લો પડ્યો, જો જો જરૂરી ફોલ્લો પડે. ઘણા હું કહું આવતારો બે બાજુ ચોપડી ખાઈ ગઈ, પણ તમારે શેઢો ન મેલી કે હું ખાઈ હોય ચોપડી. એક ભાઈ હતો ને તે કાઠો થઈ ગયો, એમના મને કા મહાત્મા બધાને હરખી હારી છે ને બધા સાધુ બની જાય ને મજા કરે છે ને. તે રોજ ઘરવાળીને કે, ઘરવાળી થોડી પાવરફુલ હતી કે મને કોઈ દાડો સલકાનો કરતી ને સાધુ બની જોઈ, અને સલકાનો કરતી સાધુ બની જોઈ, મને તાર બોલવાનું નહીં, હું બાવો બની જોઈ. એટલે પેલી કે એક દાડો થઈ તો જુઓ, અને મને એક દાડો રી ચડી જાય છે, બે ચાર મીટર ભગવો કપડો લેતો આવે મહેણાથી, સાધુ થઈને કે હું તો આ હેલ્યો. હવે જે હોય દવાડામાંથી ને ન ભાળતો હોય એમાં હું તમારે મને ભોંડું જઈને ભાળે સાહેબ. પછી રતિભાને બધા હજી હાકરોના વાળા કદાચ જતા નથી. બે વર્ષ સુધી હું સાકરોના ગોમ વચ્ચે વચ્ચે બોલતો કે સાહડો જમીન નહીં, કોઈ નહીં, અને મસ્તીથી હોય રહું છું. અને બધોને બે બાજુ બધાએ મજૂરી કરીને કૂટી કૂટીને ખોતો અને અમે બે ત્રણ ટાઈમ સર કહીએ છીએ. આગળો ગોમ વચ્ચે જ કહેતો ચૌધરીઓ અને પટેલો આવા પાવરથી જિંદગી જોવી છે. પેલો તો બાવો બની ગયો, જ્યાં ન હુજે ને ઘેર ન હુજે બીજે શું હુજે? તે બે ત્રણ દાડા બહાર રહ્યો પણ કોઈને ખાવાનો ભૂસ્યો થયો. એટલે કે તારે પછી હવે પેલી ભાઈ ખેતરમાં પોણ જ કરતી હતી કે એ મારું ભાડે ટવકો પાડે જતો રહું. એ નેળિયામાં આઘા પાછા થઈ. પેલી ભાઈ ઓળખી તો થઈ કે આયા તો છે, બોલવું નહીં હો આયા. પાછા ઓમ જ્યાં વળી પાછા કોક પાછા ઓમ ઓમ પાછા આયા. પેલી ઓમ વાર મુહરા જોયા ખરા પણ કે ટોકો પાડવો નહીં. પછી કલાક જેવું થયું ને મોટા મારતા હતા પછી બોલ્યા પાછા, અરે બહેન જુનાગઢ કા રસ્તા કહો હે. પેલી ભાઈ કે તને જુનાગઢની જડા દોમો વાય. એ તો જેને જડ્યું હોય એ તો સાહેબ હુંવરો નેહરી જાય. તને જુનાગઢ સાહેબ આપણા અંદર પાવર હોય તો આપણે જો જઈએ તો પ્રગટ થાય. આજે અલોડાના બસો થી અઢીસો લોકો અહીંયા આવ્યા છે અને લોકો કહેતા હતા સાહેબ અલોડા ઓગણીસ મેળાવડા કરી દીધું. આવા નવા ભગવાન બી બેઠા. ભાઈ હું તમારું નામ શું ભૂલી ગયો? ભલા ભાઈ પૂછી જોજો. અને હું આગળ આવ્યા ને તો આપણે કોઈ કશું કહેવાની, ખાલી પત્રિકાઓ લખવાનું, સીધું ચોથી આવવાનું, ડબ્બા ચોથી આવવાનું, બીજું સીધી આવવાનું, ઉઠાઈ દોરી દૂસરો કરું ઉછી ઉધારો માગતા માગતા મરી જા ઓરોન પેદારો બાવા તો દસી તમારો. આ વિચાર કરવા જો અમારે ભલા ભાઈ ચાલીસ વર્ષ પહેલા એક બારોટ આવ્યા હતા, જે શેરી ઘટના કહું, અને એ એ સાહેબ મને એટલે એ એ બારોટ આવતા પેલા ભાઈવંતા તે એ વખતે પાંચ બે રૂપિયા ત્રણ રૂપિયા આવે તો બાજરી વાઢવાના આખા દાડા અઢી રૂપિયા હતા. એટલે પેલા ઘરમાં બે રૂપિયા નતા, પેલા બારોટ કી અરે ભાઈ હાલ ને હું બે દાડા બેઠો તમારે ત્રણ જણાના બબે બબે બાકી હે. એટલે કે બારોટજી શુદ્ધ નહીં ને. એટલે બારોટ એ વખત આ શેર બોલેલો કે ઉઠાય થોડી દૂસરો કરું છું ઉધારો માગતા માગતા મરી જારો ઓરણ પેદારો તું ઉકા દઈ દીધી.
આ આપણે બધું લઈ આવવાનું. આ જો આમાં આવ્યું છે પેલા આ વિડીયો વાળો પોરનો તો નજી થાય ફેર ઉતારવા આયા કે ભાઈ બાબા પોરે નહીં આલે તો ઊણું હાલશે. પોર પોર આ વિડીયો વાળા ભાઈની નહીં આલ્યા તો આ ઉણે લાલચમાં આયા તો મારું ઉણે ભેગું કરું, વળી બે ભેગા આવું તો હજી શિખર પોરનો ભેગો થાય. પણ થાય સર સાહેબ, એ કેટલો વિશ્વાસ હશે એટલે ફેરે આયા. આ વિશ્વાસ જુઓ, બજારની અંદર પ્રેમ પ્રગટ થશે. આ મનના જીવનની અંદર પ્રેમ પ્રગટ થાય ને પ્રેમ આ થોભલાને નહીં કરવો. ચલતા દેવળ પૂજલે પથ્થર સે કા કામ, જીતના દેખો આત્મા ઇતના શાલિગ્રામ. જેટલા આત્મા સાહેબ તો પ્રેમ પ્રગટ થવો જોઈએ. એકલો પ્રેમ ના ચાલે સાહેબ.